ડભોઈમાં આશરે 700 વર્ષ જૂનું પ્રાચીન ગણપતિજી મંદિર. સર્વદેવોમાં પ્રથમ પૂજ્ય દુંદાળા દેવ એટલે ગણપતિજી. ડભોઈ ખાતે આવેલ જમણી સૂંઢના ગણપતિજીના પ્રાચીન મંદિરમાં હાલ ગણેશોત્સવ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. આ મંદિરનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ વિશાળ છે, કેમ કે આવા જમણી સૂંઢના ગણપતિ મંદિરો સમગ્ર ગુજરાતમાં બહુ ઓછા જોવા મળે છે. 16મી સદીમાં સોલંકી વંશના રાજવી વિશાળ દેવ દ્વારા દર્ભાવતી નગરની સ્થાપના સમયે સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે વડોદરી ભાગોળ રોડ પર આવેલ મહાલક્ષ્મી માતાના ભવ્ય મંદિરમાં જમણી સૂંઢના ગણપતિની પીપળા પથ્થરની બનેલી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ. આ મંદિર લગભગ આશરે 700 વર્ષ જૂનું માનવામાં આવે છે અને આજે પણ અખંડ શ્રદ્ધાનું કેન્દ્ર છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ડભોઈના પ્રાચીન મંદિર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જમણી સૂંઢવાળા ગણપતિજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
જી, ઓકે.
જય ગણેશ. શ્રી દર્ભાવતી નગરીમાં આવેલ પ્રાચીન મંદિર, આશરે 700થી 800 વર્ષ જૂનું શ્રી જમણી સૂંઢના ગણપતિ દાદાનું સ્વયંભૂ પધારેલ શ્રી સયાજીરાવ ગાયકવાડ વખતના, જેમ કે શ્રી ગઢભવાની માતા મંદિર, શ્રી વાઘનાથ મંદિર તેમજ આ શ્રી મહાલક્ષ્મી માતાનું મંદિર, જે વડોદરી ભાગોળ રોડ પર આવેલું છે, જેમાં જમણી સૂંઢના ગણપતિ દાદા શ્રી સ્વયંભૂ પ્રગટ થયેલ છે, જે એની ભક્તિ લોકો દર મંગળવારે તથા વદચોથ તથા ગણેશ ઉત્સવના 10 દિવસ દરમિયાન લોકોની ભારે ભક્તિ ભીડ જોવા મળે છે અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. જય શ્રી ગણેશ.
આ કેટલા વર્ષો જૂનું હશે?
આશરે 700થી 800 વર્ષ જૂનું આ મંદિર છે.
સ્વયંભૂ મંદિર.
સ્વયંભૂ પ્રગટ થયેલ છે ગણપતિ દાદા, શ્રી જમણી સૂંઢના ગણપતિ દાદા છે.
અહેવાલ સર્વાંગ ગાંધી, lokarpan.